હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, NMMS અને જ્ઞાન સાધના અને CET સરકાર દ્વારા મિત્રો આ ત્રણેય અલગ અલગ ધોરણમાં લેવાતી એક્ઝામ છે. NMMS મિત્રો એ ધોરણ 8માં લેવાય છે, જ્ઞાન સાધના ધોરણ 8માં લેવાય છે, પણ CET એ ધોરણ 5માં લેવાતી એક્ઝામ છે. મિત્રો, આ બંનેની વાત કરીએ તો ધોરણ 8 છે અને આ ધોરણ 5 છે, જેની અંદર મિત્રો મેટ વિભાગ MAT મેટની અંદર જે રિઝનિંગના પ્રશ્નો પૂછાય છે. આને પહેલાં પણ આપણે વિડીયોમાં રિઝનિંગની ચર્ચા કરી. આજે આપણે મિત્રો ક્રમ કસોટી છે. કોઈ વ્યક્તિ છે, આ એક વ્યક્તિ છે, દાખલા તરીકે ઉપરથી એનો 8મો ક્રમ છે તો નીચેથી પણ એનો 8મો ક્રમ છે, તો એ હરોળમાં કુલ કેટલા બાળકો બેઠા છે, આવા કંઈક પ્રશ્ન બનતા હોય છે. તો આવા પ્રશ્નો શોર્ટ ટ્રીક અને ખાલી તમે મૌખિક ખાલી રકમ વાંચી અને જવાબ આપો, આવી શોર્ટ મેથડ આજે લઈને આપણે આવ્યા છે. શોર્ટ મેથડ, કોઈ જ ગણતરી કરવી નથી, મનમાં નક્કી કરવાનું, તમારે જવાબ આપવાનો. તો મિત્રો ચાલો વિડીયોને પહેલાં શેર કરી દો, ફટાફટ શેર કરી દો અને ટ્રીક સાથે આજે વિડીયો આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ. ચાલો પહેલો દાખલો મિત્રો, એક વ્યક્તિનો ક્રમ બંને બાજુથી 15મો છે, તો કુલ કેટલા વ્યક્તિઓ હશે? હરોળની જો મિત્રો વાત કરવામાં આવે, આ એક વ્યક્તિ છે, સમજો કે એનો બંને બાજુથી ક્રમ, અહીંયા આ કુલ વાત થાય છે, આ લાઈન હશે, એમાં જો આ વ્યક્તિને આ બાજુથી જશે તો પણ 15મો છે, આ બાજુથી જશે તો પણ 15મો. હવે આવા જ્યારે સરખો ક્રમ આપે, હું બોલું છું મિત્રો લખી લેજો, પરીક્ષામાં જ્યારે સરખો ક્રમ હોય વ્યક્તિનો તો કાંઈ જ કરવાનું નથી મિત્રો. બંને બાજુએ સરખા ક્રમ હોય ત્યારે તમારે જે ક્રમનો સરવાળો છે, આપેલો ક્રમ છે એનો સરવાળો કરવાનો. સૂત્ર અથવા ટ્રીક તમે સમજો તો ટ્રીક, જે તમને આપેલા ક્રમ છે એ ક્રમનો તમે સરવાળો કરી એમાંથી આ જે વ્યક્તિ છે એ આ બાજુથી પણ 15મો છે, આ એટલે બંને વખત એની કાઉન્ટ થાય છે, એક વખત આપણે બાદ કરવાનો. સિમ્પલ, 15 વત્તા 15 ઓછા 1, 30 ઓછા 1 એટલે આપણો જવાબ આવ્યો 29. જવાબ બને છે સી. તો આ રીતે જો વાત કરીએ તો એટલો સરળ છે. જો અહીંયા મિત્રો બંને બાજુથી નવમો ક્રમ હોત તો શું થાત? 9 વત્તા 9, 9 દુ 18 ઓછા 1 એટલે કુલ હરોળમાં 17 બાળકો હશે. તો આવી જ ટ્રીક જો તમે સમજી લેશો એકવાર તો તમને ક્યારેય તકલીફ પડશે નહીં. હવે મિત્રો નામ આપી દે, અહીંયા જો રાહુલનું નામ આપેલું, રાહુલ છે મિત્રો, આ એક હરોળ છે, એમાં એક આ રાહુલ નામનો વ્યક્તિ હશે. ખાસ મિત્રો અહીં જુઓ કે આ રાહુલ નામનો વ્યક્તિ છે. જો મિત્રો અહીંયા એ રાહુલ છે એ ડાબી બાજુથી અહીંયાથી મિત્રો કાઉન્ટ કરે તો અહીંયાથી કાઉન્ટ કરે તો પાંચમા ક્રમે છે. આ જમણી બાજુ મિત્રો આ હરોળની આ જમણી બાજુથી કાઉન્ટ કરશું તો પણ એનો ક્રમ કેટલામો છે? પાંચમો. તો અહીંયા કુલ કેટલા બાળકો બેઠા છે હરોળમાં? આપણે ટ્રીક આપી, ક્રમનો સરવાળો 5 વત્તા 5 ઓછા 1, 10 ઓછા 1 બરાબર 9. 9 કયા ઓપ્શનમાં છે? મિત્રો આ તમને ખાલી સમજાવું છું, પરીક્ષા વખતે તમે ગણતરી ન કરો, મનમાં ને મનમાં મિત્રો મનમાં ગણતરી કરી નાખો. 5 5 10, 10 ઓછા 1 એટલે 9. હાલો બાળકો ફટાફટ મનમાં ગણતરી કરો. 4 14 છે, અહીંયા પણ 14 છે, મનમાં ગણતરી કરો. 14 વત્તા 14 કેટલા થાય? બોલો બોલો. 14 વત્તા 14 28, 28માંથી 1 કરો એટલે 27. કુલ હરોળમાં કેટલા છે? 27. મિત્રો અહીંયા તમને 21 આપી દે તો 21 વત્તા 21 42, 42 ઓછા 1 એટલે 41. કોઈ પણ ક્રમ આપી દે, અહીં રાહુલને બદલે મોહન આપે, જીતુ આપે, હે ચંદન આપે, જે પણ નામ આપે, તમારે મિત્રો ફક્ત ટ્રીક લગાવવાની છે. ઓકે, જો મિત્રો સમજાયું હોય તો હા પાડો. ચલો મિત્રો ઝડપથી, હા સર મને સમજાઈ ગયો કોન્સેપ્ટ એક, કોન્સેપ્ટ એક સમજાણ હોય તો હા પાડો. ચાલો મિત્રો આવો જ એક દાખલો છે. એક વ્યક્તિનો ક્રમ ડાબી બાજુથી ચોથા છે, જમણી બાજુમાં ચોથો છે. જાતે કરો મિત્રો, જાતે. જો તમને આ ટ્રીક સમજાણી હોય તો હા પાડો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરો. ચાલો મિત્રો લાઈક અને શેર ફટાફટ. આજના દિવસે મિત્રો જીતુ સર તમારા માટે આવી ટ્રિક્સ લઈને આવ્યા છે. આ CETમાં પણ કામ લાગશે, જ્ઞાન સાધનામાં પણ કામ લાગશે અને NMMSની અંદર પણ આ જ દાખલા હશે. જ્યારે પરીક્ષા આપશો ત્યારે તમે યાદ કરશો કે જીતુ સરે અમને આ ટ્રીક શીખવાડેલી છે. ચાલો મિત્રો શેર કરી દો ફટાફટ. હવે અહીંયા અલગ અલગ જો મિત્રો આપણે બંને બાજુથી સરખો આપતા હતા. હવે અહીંયા આપ જોઈ શકો છો મિત્રો કે જ્યારે અહીંયા શું કીધું છે, સંજયનો એક ક્રમ હરોળમાં આગળથી, મિત્રો આ એક હરોળ સમજો આપણી પાસે આ લાઈન છે, ઓકે. તો આગળથી સંજયની વાત કરીએ, આ સંજયભાઈ આગળથી સાતમા ક્રમે છે અને પાછળથી જો કરવામાં આવે તો 17મા ક્રમે છે. તો કુલ સંખ્યા કેટલી? તો મિત્રો અહીંયા પણ એ જ ટ્રીક આપણી કામ કરવાની છે મિત્રો, એ જ ટ્રીક. શું કરવાનું છે કે ક્રમ આપણી જ્યારે બાળકોની કુલ સંખ્યા મેળવવાની છે, કુલ સંખ્યા મેળવવાની છે તો આપેલા ક્રમનો સરવાળો કરો. આપેલો જે ક્રમ છે એનો સરવાળો, ક્રમનો સરવાળો ડાબી બાજુ હોય જમણી બાજુ 7 વત્તા 17 ઓછા 1. મિત્રો આ સૂત્ર લખવું હોય તો લો, ડાબેથી ક્રમ વત્તા જમણેથી સૂત્ર બની ગયું આપણું. 17માં 7 નાખો એટલે કેટલા થાય? 17માં 7 નાખીએ એટલે 17 પછી 18 19 20 21 22 23 24. મિત્રો 24 આવે, 24 ઓછા 1 એટલે જવાબ 23. આપણો જવાબ મળી ગયો 23. અહીંયા મિત્રો એમ કીધું હોય આગળથી 10મો ક્રમ છે અને પાછળથી નવમો ક્રમ છે. તો હરોળમાં કુલ કેટલા બાળકો હશે? તો સીધી જ મિત્રો તમારે ટ્રીક એપ્લાય કરવાની છે, કંઈ જ અહીં કરવાનું છે નહીં. અહીંયા 10મો ક્રમ કીધો છે તો પેલા 10 વત્તા નવમો ક્રમ તો 9 19, 19માંથી 1 બાદ કરો એટલે ટોટલ સંખ્યા થશે 18. કુલ સંખ્યા કેટલી હરોળમાં હશે? 18. આટલી સરળ મિત્રો દાખલા છે. જો સમજાય તો હા પાડો મિત્રો, ફટાફટ શેર કરો ને હા પાડો. ચાલો મિત્રો, એના પછીનો દાખલો, સેકન્ડ નંબરનો દાખલો જોઈએ, ગીતાવાળો પાંચમો દાખલો છે. ગીતાબેન વર્ગમાં ઉપરથી પાંચમા ક્રમે અને છેલ્લેથી, મિત્રો આ લાઈન છે, ઓકે. હવે ગીતા ઉપરથી ગીતાનો ક્રમ કેટલામો છે? પાંચમો છે. અને નીચેથી ગીતાનો ક્રમ કેટલામો મિત્રો આપ્યો છે? 27મો. તો અહીંયાથી અહીંયા મિત્રો ખાસ કહું છું, અહીંયાથી અહીંયા કુલ સંખ્યા આપણે શોધવાની છે. કાંઈ નથી, આ બંનેનો સરવાળો કરો, 5 વત્તા 27 શું થયું? 5 વત્તા 27 કરો, એમાંથી 1 બાદ કરો, એ તમારો જવાબ. મિત્રો તમારો જવાબ છે. ડાબે બાજુથી પૂછે, જમણે બાજુથી, ઉપરથી, નીચેથી, કોઈ પણ રીતે મિત્રો પ્રશ્ન પૂછે, પણ તમને હવે આવા પ્રશ્નો આવડી જવા જોઈએ મિત્રો. એકદમ શોર્ટ ટ્રીક છે, તો હા પાડો મિત્રો. ચાલો હવે વૃક્ષોની હરોળની વાત થાય છે. હરોળમાં એક વૃક્ષ મિત્રો જો વ્યક્તિને બદલે વૃક્ષ આવી ગયું તો એક વૃક્ષ ડાબી બાજુથી મિત્રો અહીંયા જો આ હરોળ હશે ઝાડવાની મિત્રો, ઓકે, આ રીતે અહીંયા ઝાડવા, આ રીતે મિત્રો અહીંયા વૃક્ષ હશે. આપણે સમજવા માટે આ વૃક્ષો દોરીએ છીએ, ઓકે. અહીંયા મિત્રો એવું કે છે કે હરોળમાં એક વૃક્ષની ડાબી બાજુથી સાતમું સ્થાન છે. મિત્રો અહીંયાથી એનું કેટલું સ્થાન છે? સાતમું સ્થાન છે. હવે જમણી બાજુથી જો એનું વાત કરવામાં આવે તો 14મું સ્થાન છે. આ 14મું સ્થાન ખાસ મિત્રો 14મું છે. તો શું કરવાનું? તો હરોળમાં કુલ વૃક્ષ કેટલા? તો આપણે એ જ વસ્તુ 7 વત્તા 14, તો મિત્રો 21 થયા, ઓછા 1 એટલે 20 આપણો જવાબ બનશે. હરોળમાં કુલ કેટલા વૃક્ષો છે? 20. ઓકે, ત્યાર પછી હું અહીંયા સરસ પ્રશ્ન જોઈએ મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન સાતમો જોઈએ. જો અંગ્રેજી મૂળાક્ષરમાં પ્રથમ 13 અક્ષરોને ઉલટા ક્રમમાં લખવામાં આવે તો ડાબેથી પાંચમો અક્ષર કયો? હવે પહેલાં તો મિત્રો ABCD લખવાની છે. A B C D E F G H I J K L. અને આપણે પૂછ્યું છે મિત્રો શું? પણ 13 અક્ષરો, 13 અક્ષર એટલે મિત્રો ક્યાં સુધી થશે? તો કે એલ અને એમ ગણી લ્યો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13. ઓકે મિત્રો, 13 આપણે લખાઈ ગયા. હવે એને ઉલટા ક્રમમાં લખવાના. ઉલટા ક્રમમાં તો અહીંથી શરૂઆત કરવાની, A B C D E F G H I J K L અને એમ. મિત્રો જો આ એમ એલ જે કે, આપણે એમ એલ જે કે આ ઉલટા ક્રમમાં, આને કહેવાય ઉલટો, આ ચત્તો ક્રમ અને સવડો ક્રમ પણ કહેવાય અને ઉલટો ક્રમ કહેવાય. અહીંયા સુધી 13 મૂળાક્ષરને ઉલટા ક્રમમાં લખ્યા તો પાંચમો ડાબી બાજુથી મિત્રો કોઈ વ્યક્તિ અહીંયા છે તો આ એક વસ્તુ છે ની, આને કહેવાય જમણી બાજુ. જો આને જમણી કહેવાય, આની કહેવાય ડાબી બાજુ. ઓકે, ડાબી બાજુ તો અહીંથી મિત્રો વાત કરવામાં આવે તો ડાબી બાજુ એ પાંચમા ક્રમે કયો અક્ષર છે? 1 2 3 4 ને 5, તો ઈ આવે છે. ઈ એટલે જવાબ આવશે બી. ઓકે, ખાસ મિત્રો જો ઉલટો ક્રમ કીધો છે અને સવડો ક્રમ કે ચત્તો અથવા સવડો ક્રમ કરવામાં સાચો ક્રમ, સવડો ક્રમ અથવા જે કંઈ હોય એમાં 10મા અક્ષરે કયો અક્ષર છે? 10મા અક્ષરે તમારે જવાબ કોમેન્ટમાં આપવાનો છે. ઓકે, ત્યાર પછી આઠમો પ્રશ્ન, 200 ખેલાડીઓની સીધી લાઇનમાં કોહલી ડાબી બાજુથી 17મા ક્રમે હોય તો જમણી બાજુ. મિત્રો અત્યાર સુધી આપણે ડાબેથી જમણે જમણેથી ત્યારે કુલ શોધતા. અહીંયા મિત્રો તમને કુલ સંખ્યા આપી દીધી. કુલ સંખ્યા જો તમને આપી દેવામાં આવે, ખાસ મિત્રો પૂછું છું, કુલ સંખ્યા તમને આપી દેવામાં આવે તો તમારે કુલ સંખ્યામાંથી તમારે આપેલો ક્રમ પહેલા બાદ કરવાનો. આપેલો ક્રમ આપણે બાદ કરીએ છીએ અને વ્યક્તિનો જે કોહલીનો જમણી બાજુથી એને ક્રમ જોતો એટલે કોહલી અહીંયા એ જે સંખ્યા એક આપણે એડ થશે. આ એક મિત્રો તમારે સૂત્ર લખવું હોય તે લખી નાખો સૂત્ર. અહીંયા મિત્રો 200 આપ્યા છે, 200 સંખ્યા જ કુલ છે, એમાંથી 18મો એટલે મિત્રો આ કોહલીનો 18મો ક્રમ છે ડાબી બાજુથી. હવે જમણી બાજુ આપણે ગોતવું હોય તો વત્તા 1 કરવાનો એટલે અહીંયા 100 ને કેટલા આવ્યા મિત્રો? 82. 82 પછી આ જમણી બાજુનો ક્રમ માટે સૂત્ર મુજબ 1 આપણે પ્લસ કરવું એટલે 183 આપણો જવાબ આવશે. અહીંયા મિત્રો 100 ખેલાડીઓ છે, કોહલીને બદલે અહીં લખી નાખીએ સચિન. ઓકે, સચિન ડાબી બાજુથી 41મા ક્રમે છે તો જમણી બાજુથી એનો ક્રમ કેટલો? તો મિત્રો 100માંથી પેલા 41 બાદ કરો, ઓકે, અને પ્લસ 1 કરો એટલે તમારો જવાબ મળી ગયો. ઓકે, આ બાબત ખાસ યાદ રાખજો ને વધારે મહાવરો મિત્રો, ગણિત હોય કે રિઝનિંગ, મહાવરા વગર આવડે નહીં, મહાવરો જરૂરી જરૂરી છે. તો મહાવરા માટે તમે બુક્સમાં જે દાખલા વધારે વધારે કરજો. ઓકે, અહીંયા ABCD લખવાની છે, એને ABCDમાં એનનો જમણી બાજુથી મિત્રો A B C D E F G H I J K L M N O P Q R S T, આપણે અહીંયા સુધી નથી લખવું પણ ટોટલ ઝેડ સુધી આપણે સમજશે. તો જમણી બાજુથી બરાબર? એનનો ક્રમ છે મિત્રો જમણી બાજુથી એનનો ક્રમ મિત્રો, તો અહીંયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 અને 14. તો મિત્રો જમણી બાજુથી એનનો ક્રમ કેટલામો આવે? 14મો આવે છે. તો આપણો જવાબ અહીંયા મિત્રો કેનો જમણી બાજુથી ક્રમ કેટલામો છે તમે કોમેન્ટમાં જવાબ આપજો. ઓકે, ત્યાર પછીની સરસ પ્રશ્ન છે, એક શબ્દ લખ્યો છે ગુજરાત. મિત્રો ગુ જ રા ત, અહીંયા મિત્રો ગુજરાત શબ્દ લખ્યો છે. તો ગુજરાતમાં આરનું મિત્રો અહીં પૂછ્યું છે આરનું સ્થાન ડાબી બાજુથી કેટલામું છે? તો આ મિત્રો આ સ્પેલિંગની ડાબી બાજુ એટલે આ બાજુ થશે તો 1 2 ને ત્રીજું સ્થાન છે. ઓકે, તો તમને મિત્રો સમજાઈ ગયું હોય તો હા પાડો, હા સર અમને સમજાઈ ગયું છે. ઓકે, તો મિત્રો આપણે આવા જ પ્રશ્નો આગળ આપણે સમજવાના છે. એક તમને નેપાલ, આ નેપાલ શબ્દની વાત કરીએ તો એમાં ચોથા ક્રમે ડાબી બાજુથી મિત્રો પૂછું છું, ડાબી બાજુથી ચોથા ક્રમે કયો અક્ષર છે? ચોથા ક્રમે. ઓકે, હવે એ જ વસ્તુને જમણી બાજુથી પૂછવામાં આવે, જો જમણી બાજુથી પૂછે તો તમારે અહીંથી ગણતરી કરવી પડશે. અહીંયા આપણે ડાબી બાજુથી તમે અક્ષરના વાત કરીએ છીએ તો ચોથા અક્ષરે કયો શબ્દ છે તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે. અને મિત્રો જો તમારે ગણિતની અંદર ખાસ કરીને ગણિતની અંદર પાયો મજબૂત કરવો હોય, જે પણ બાળકોને નવોદયની અત્યારે હવે તૈયારી કરવી હોય, ધોરણ 3માં હોય, 4માં હોય, 5માં હોય કે 6માં હોય, કોઈ પણ ધોરણના બાળકને મિત્રો જો ગણિત વિષયને સરળ બનાવવો હોય, પાયો મજબૂત કરવો હોય તો બુક્સ મિત્રો વહેલી તકે લઈ અને આપ આપની જાતે તૈયારી કરી શકો છો. તો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.